નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
હોળી ધૂળેટીના પર્વને હવે ગણતરીનો સમય બાકી છે, ત્યારે નદી અને તળાવોમાં ડૂબવાની ઘટનાઓ અટકાવવા હેતુ વડોદરા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા નદીઓમાં નાહવા પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. ડભોઈ તાલુકાના ચાંદોદ અને કરનાળી ખાતે વિવિધ ઘાટ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવાશે અને તારીખ 24 અને 25 2 દિવસ નર્મદા નદીમાં જતા લોકોને અટકાવશે. ત્યારે સ્થાનિક લોકોના માનવા અનુસાર નર્મદા નદીના પાણીની માત્રા હાલ ખૂબ ઓછી છે, જેથી યાત્રાળુઓની સંખ્યામાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. હોળી અને ધૂળેટીના પર્વને ગણતરીના કલાકો બાકી છે. જનતા ધૂળેટીના દિવસે પરિવાર સાથે મોજ મસ્તી કરવા નદી કિનારાઓ પર જતા હોય છે, જેમાં અનેક વખત નદીમાં ડૂબી જવાથી મોત થયાની ઘટનાઓ અટકાવવા હેતુ જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવતું હોય છે. હાલ મળતી માહિતી મુજબ જિલ્લા મેજિસ્ટ્રેટ વડોદરા અને પોલીસ અધિક્ષક દ્વારા ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ અને કરનાળી ખાતે પસાર થતી નર્મદા નદી કિનારે તારીખ 24 અને 25ના રોજ નદીમાં નાહવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેને અનુલક્ષી પોલીસ વિભાગને પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવા સૂચના અપાઈ છે. તેવામાં હાલની વર્તમાન સ્થિતિમાં નર્મદા નદીમાં પાણીની માત્રા પણ ખૂબ ઓછી છે, જેને કારણે યાત્રાળુઓનો ધસારો પણ ઘટ્યો છે. આગામી 2 દિવસ નર્મદા નદી કિનારે આવેલ મલ્હારરાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, ત્રિવેણી સંગમ, મહાકાળી ઘાટ, કુબેરેશ્વર ઘાટ, સોમનાથ ઘાટ સહિત નર્મદા નદીના પટમાં નાહવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. Bureau report, Swarnim news.